સહજ સ્વભાવ હોય, આ બધાય બાળકોમાં હોય. જ્યાં સુધી બાળક નાનું હોય ને ત્યાં સુધી બે ટેવ હોય, એક ચોરીને ખાવું અને બીજું ખોટું બોલવું. બાળપણમાં આ બધું સારું લાગે, પછી અમુક અમુક ને મોટા થઈ જાય ને તો આ બે ટેવ ન જાય. બાળક એ નાનું હોય ને ત્યાં સુધી એને પ્રેમથી જમાડો ત્યાં સુધી ન જમે, પછી આંખું બંધ કરીને જો હમણાં કોક આવીને જમી જાહે, પછી આપણે એને જમાડી દઈએ ને પછી પૂછીને લે તું ખાઈ ગયો? તો કે નહીં માં, મેં નથી ખાધું. આમ જ જમાડવા પડે ને નાના છોકરાઓને. એટલે ચોરીને ખાવું અને ખોટું બોલવું આ બે બાળકોનો સહજ સ્વભાવ હોય. હવે જ્યાં ભગવાને માટી ખાધી, ગોવાળિયાઓએ જઈને ફરિયાદ કરી. યશોદાજી આવીને કહે કે લાલા તે માટી ખાધી છે? તો કે નહીં માં, મેં માટી નથી ખાધી. તો કે પણ લાલા આ બધા ગોવાળિયાઓ તો ફરિયાદ કરે છે કે તે હમણાં જ માટી ખાધી. તો કે માં એ બધા તો ખોટું બોલે છે. યશોદાજી કહે કે લાલા એ બધા ખોટું બોલે ને તું એક જ સાચો છો એમ? તો કે માં તને તારા દીકરા ઉપર ભરોસો નથી? અને માં તને એવું લાગતું હોય કે આ બધા ગોવાળિયાઓ સાચું બોલે છે ને હું એક જ ખોટું બોલું છું, ભગવાન કહે કે સાંભળ માં, નાહમ ભક્ષિતવાન અંબા. અંબનો અર્થ થાય માં. નાહમ ભક્ષિતવાન, નહીં માં મેં માટી નથી ખાધી. આ બધા તો કેવા છે? સર્વે મિથ્યાભિસંસિનઃ. આ બધા તો મિથ્યા બોલનારા, ખોટું બોલનારા છે, મેં માટી નથી ખાધી. અને કદાચ માં તને જો મારી વાત ઉપર ભરોસો ના આવતો હોય ને તને એવું લાગતું હોય કે હું તારો દીકરો ખોટું બોલું છું, તો હું ક્યાં ક્યાંય છેટો છું. તને એવું લાગતું હોય કે બધા સાચું બોલે છે. યદિ સત્યા ગિરસ્તર્હિ, તને એવું લાગતું હોય કે બધા સાચું બોલે છે તો સમક્ષમ પશ્ય મે મુખમ, હું તારી સામે જ છું ને માં, હમણાં મોઢું ખોલું એટલે જોઈ લે, એટલે હમણાં ખબર પડી જશે કે આ બધા ગોવાળિયા સાચું બોલે છે કે હું સાચું બોલું છું. યશોદાજી કહે કે હારું લાલા મોઢું ખોલજે, હમણાં ખબર પડી જશે કે કોણ ખોટું બોલે છે. હવે ભગવાન મૂંઝાણા, કહ્યું માં વિચાર કરવા લાગ્યા, માએ કીધું એટલે હવે મોઢું તો ખોલવું પડશે. હવે જ્યાં યશોદાજીએ કીધું કે લાલા મુખ ખોલ એટલે હમણાં ખબર પડી જશે કોણ ખોટું બોલે છે. અને જ્યાં માના કહેવાથી ભગવાને મુખ ખોલ્યું, જ્યાં મુખ ખોલ્યું યશોદાજી એક નજર કરી તો અંદર શું દેખાયું? જ્યોતિષ ચક્રમ જલમ તેજો નભસ્વાન્વિયદે વચા વૈકારિકાણિ ઇન્દ્રિયા મનોમાત્રા ગુણાસ્ત્રય. જ્યાં ભગવાને મુખ ખોલ્યું યશોદાજીની નજર ગઈ ત્યાં તો જ્યોતિષ ચક્રમ જલમ તેજો, સાત પાતાળ, સાત લોક, ગ્રહો, નક્ષત્રો, તારાઓ, આખું બ્રહ્માંડ ભગવાનના મુખની અંદર દેખાણું. હવે જે આખું બ્રહ્માંડ ભગવાનના મુખમાં દેખાણું, યશોદાજી તો થોડીક વાર તો મૂર્છા આવી ગઈ, વિચારમાં પડી ગયા કે આ મારા દીકરાના મોઢામાં શું દેખાય છે.
હવે જ્યારે મૂર્છા ખુલી અને યશોદાજીએ તો બે હાથ જોડી લીધા. હવે અત્યાર સુધી જ્યારે યશોદાજીને મૂર્છા આવી ગઈ ને જ્યાં સુધી બ્રહ્માંડના દર્શન ભગવાને કરાવ્યા ત્યાં સુધી ભગવાન શાંતિથી ઊભા હતા. પણ હવે જ્યારે માએ બે હાથ જોડ્યા, હવે ભગવાનથી સહન ન થયું. કહે કે માં, તારે હાથ નથી જોડવાના, તારે તો માથે હાથ ફેરવવાનો છે. હાથ જોડવા વાળા તો ઉપર ગણાય છે, અહીં તો તારે પ્રેમથી મારા માથે હાથ રાખવાનો છે. હવે ભગવાન વિચારમાં પડ્યા, જો માં હાથ જોડીને આમ મને ભગવાન માની લે ને તો પછી વાત્સલ્ય ભાવ વયો જશે ને માં મારી ભક્ત બની જશે. અને જે ભાવ ભક્તિમાં હોય ને, કોઈ પણ ભક્ત હોય ભગવાનને પ્રેમ તો કરતા જ હોય, પણ ભક્તિમાં જેટલો પ્રેમ હોય ને એના કરતા દસ ગણો પ્રેમ માની મમતામાં હોય. એટલે કહ્યું માં તારે હાથ નથી જોડવાના. ભગવાન વિચારમાં પડ્યા કે માં મને ભગવાન માની લે ને તો પછી વાત્સલ્ય ભાવ વયો જશે. એટલે ભગવાને એક એવું સ્મિત આપ્યું, એવી મુસ્કાન આપી. યશોદાજી પાછું બધું ભૂલી ગયા અને પાછો એ જ વાત્સલ્ય ભાવ જાગૃત થયો.